અરવલ્લી જિલ્લાના મોડાસામાં સૌપ્રથમ યોજાનાર YCL લીગ મેચના સ્પોન્સર મિત્તલ ગ્રુપ નિખિલસિંહ પરમાર દ્વારા યુવાનોને એક મંચ પર લાવીને યુવા સંગઠનને મજબૂત બનાવવા અને ખેલદિલીની ભાવના યુવાઓમાં જાગૃત થાય તે હેતુસર મોડાસામાં સર્વપ્રથમવાર YCL લીગ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યંગિસ્તાન ક્રિકેટ લીગ મેચ માટે ત્રણ આઇકોન પ્લેયર બાદ દરેક ટીમને 12 પ્લેયર્સ માટેનું ઓક્શન મોડાસાની પેલેટ હોટલ ખાતે ઓક્શનર જેકી ભાવસાર દ્વારા તટસ્થ રીતે સંપૂર્ણ ઓક્શન લાઈવ કરવામાં આવ્યું હતું. ઓક્શનમાં 216 ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં 12 ટીમના 12 ઓનરની ઉપસ્થિતિમાં ઓક્શન યોજાયું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની છ, ધનસુરા બે, બાયડ બે, ભિલોડા એક, મેઘરજ એક મળી કુલ 12 ટીમોએ પોતપોતાના આઇકન એટલે કે મુખ્ય પ્લેયર્સ સિલેક્ટ કર્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લામાં સર્વપ્રથમવાર ઓક્શન દ્વારા ખેલાડીઓ પસંદ કરીને 23 એપ્રિલે માલપુર રોડ પર આવેલ જીનિયસ ગ્રાઉન્ડ પર YCL મેચ રમાશે. 5 દિવસ યોજાનારી YCL મેચમાં ફાઇનલ ટીમને 75,000 રૂપિયાનું ઇનામ અને 60,000 રૂપિયાની ટ્રોફી અને રનર્સ અપ ટીમને 45,000 રૂપિયાનું ઇનામ અને 40,000 રૂપિયાની ટ્રોફી આયોજકો દ્વારા આપવામાં આવશે. ત્યારે અરવલ્લીના મોડાસામાં સર્વપ્રથમવાર યોજાનાર YCL લીગ મેચનું આયોજન હિરેન્દ્રસિંહ પરમાર, નીતિન ભરવાડ અને નીતિન ઠાકોર દ્વારા કરવામાં આવતા મોડાસા શહેર સહિત જિલ્લાના અને તાલુકાના ક્રિકેટ પ્રેમીઓમાં આનંદ છવાયો છે.
યંગિસ્તાન ક્રિકેટ લીગ YCL Ramana tournament હેઠળ હું નીતિન કુમાર નરસિંહભાઈ ઠાકોર, મુખ્ય આયોજકમાં શ્રી હિરેનભાઈ પરમાર અને નીતિનભાઈ માટિયા તથા સપોર્ટ સહ આયોજકમાં જેકીભાઈ ભાવસાર અને વિજયભાઈ ખાંટ પહાડપુરનો અમે આભાર માનીએ છીએ. અને પહેલીવાર અહીં અરવલ્લીમાં YCL tournament તરફથી ઓક્શન ટુર્નામેન્ટ થવા જઈ રહ્યું છે, જેનો મુખ્ય હેતુ છે કે અરવલ્લીના દરેક ટેનિસ પ્લેયરને રમવાની પૂરેપૂરી તક મળે, નાઇટમાં રમવાની પૂરેપૂરી તક મળે અને આનંદથી રમે. અને જેના માટે અરવલ્લીના દરેક પ્લેયર્સ અને જનતાએ બહુ જ મદદ કરી છે અને બહુ જ સપોર્ટ કર્યો છે. અને આજે અત્યારે અહીં ઓક્શન પેલેટ રેસ્ટોરન્ટ મેઘરજ ચોકડી ખાતે થઈ રહ્યું છે અને લાઈવ ઓક્શન થઈ રહ્યું છે, જેની લિંક પણ સ્ટેટસમાં મૂકેલી છે અને દરેક ગ્રુપમાં શેર કરવામાં આવી છે અને બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અને એક ખાસ આમાં એવું છે કે અહીં ટેપ બોલ છે કે ટેપ બોલથી આમાં બે ઓવર રમાડવાની છે, 10 ઓવરની ટુર્નામેન્ટ છે અને ઇનામ પણ સારું છે. આમાં વિનરને 75,000 રૂપિયા રોકડાનું ઇનામ છે અને રનર્સઅપને 41,000 રૂપિયાનું ઇનામ છે. અને વિનર ટ્રોફી જે છે એ 60,000ની સમથિંગની બહુ 9 એક ફૂટની ટ્રોફી છે અને રનર્સઅપ ટ્રોફી છે એ પણ 7 એક ફૂટની ટ્રોફી છે. અને હિરેનભાઈ દ્વારા બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય સપોર્ટ અમને નિખિલસિંહ પરમારનો સપોર્ટ મળ્યો છે કે જે મિત્તલ ગ્રુપના માલિક છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ.
Table 11, 105, 105 Sachin. Anyone interested for Taj? 130, 135.
140, 145. Carry bagger 50, 55, 60, 65, 65, 45, 50, 50, 55, 55, 50,000, 20,000, 25, 25, 30, Sanidhya 35.